सूक्तयः। નમસ્તે બાળમિત્રો, નમો નમઃ. કેમ છો બધા, મજામાં?
નમો નમઃ ટીચર, મજામાં છીએ.
ખૂબ સરસ. બાળમિત્રો, તમને સંસ્કૃત ભાષા ભણવી ગમે છે?
હા ટીચર, અમને સંસ્કૃત ભાષા ભણવી ખૂબ જ ગમે છે.
સરસ. બાળમિત્રો, સંસ્કૃત ભાષા સંસ્કારોની જનની છે. સંસ્કૃત સાહિત્યમાં રહેલા ઉત્તમ વિચારો આપણને જીવનમાં પથદર્શક બની રહે છે. સંસ્કૃત સાહિત્યના નાના નાના વાક્યો પણ રત્નતુલ્ય મૂલ્યવાન હોય છે. આવા નાનકડા વાક્યોને સૂક્તિ એટલે કે સુંદર વચન કહે છે. તો ચાલો બાળમિત્રો, સંસ્કૃત સાહિત્યમાંના એવા થોડા સુંદર બોલાયેલા સુવચનો આપણે જોઈએ અને સમજીએ. જ્ઞાનમ ભારઃ ક્રિયામ વિના. બાળમિત્રો, આ સૂક્તિનું ભાષાંતર આ પ્રમાણે થશે. ક્રિયા વગર જ્ઞાન ભારરૂપ છે, અર્થાત અમલમાં મૂક્યા વિનાનું જ્ઞાન બોજારૂપ બને છે. ભાવાર્થ. બાળમિત્રો, આ સૂક્તિમાં કહ્યું છે કે જ્ઞાની પુરુષ જ્ઞાન અનુસાર આચરણ ન કરે તો તેનું જ્ઞાન વ્યર્થ એટલે કે નકામું છે. વ્યક્તિએ મેળવેલા જ્ઞાનને આચરણમાં ન મૂકનાર માણસ સમાજમાં આદરને પાત્ર બનતો નથી. જ્ઞાની પુરુષ તેના કર્મ તેના જ્ઞાનને અનુસરીને કરતો હોય તો તેનું જ્ઞાન શોભી ઉઠે છે. તેથી પોતે મેળવેલા જ્ઞાનને પોતાના ચરિત્ર દ્વારા ચરિતાર્થ કરનાર જ્ઞાની જ શોભે છે. તે જ ખરો જ્ઞાની કહેવાય. ચાલો હવે બીજી એક સૂક્તિ જોઈએ. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, એટલે કે જનની અને જન્મભૂમિ સ્વર્ગ કરતાં પણ વધારે મહાન હોય છે. ચાલો આપણે આ સૂક્તિનો ભાવાર્થ જોઈએ. ભાવાર્થ. બાળમિત્રો, આ સૂક્તિ દ્વારા આપણને જાણવા મળે છે કે દુનિયામાં માતાની જોડ મળવી મુશ્કેલ છે. જેને માતાનું વાત્સલ્ય મળ્યું હોય છે તે ભાગ્યશાળી ગણાય છે. સ્વર્ગનું સુખ પણ માતાના સુખ આગળ ફિક્કું પડી જાય છે. એ જ રીતે આપણો જે ધરતી પર જન્મ અને ઉછેર થયો છે અને ત્યાં આપણું જીવન ઘડતર પણ થયું છે, તે ધરતી એટલે કે તે જન્મભૂમિની રક્ષા કરવી આપણી પવિત્ર ફરજ છે. તેથી જન્મભૂમિ અને જન્મ આપનારી માતા આ બંને સ્વર્ગ કરતાં પણ ચઢિયાતા છે. ચાલો હવે બીજી એક સૂક્તિ સાંભળીએ અને સમજીએ.
આપદી મિત્ર પરીક્ષા. આફત વખતે મિત્રની પરીક્ષા થાય છે. ભાવાર્થ: આ સુવાક્ય દ્વારા આપણને જાણવા મળે છે કે સાચો મિત્ર સુખમાં, દુઃખમાં અને ગમે તેવી આફતમાં પોતાના મિત્રને છોડતો નથી, તેને સદા સાથ સહકાર આપે છે. જે મિત્ર ખાતર પોતાના પ્રાણોની આહુતિ આપવા પણ તત્પર હોય તે જ સાચો મિત્ર કહેવાય છે. કેમ કે માર્ગ રસ્તામાં મળતા જે તાલી આપી પોતાની મિત્રતાની જાહેરાત કરતો રહે છે તે સાચો મિત્ર નથી. આવા મિત્રનો કદી પણ વિશ્વાસ કરવો ન જોઈએ, કેમ કે પરીક્ષા થાય પછી જ વ્યક્તિની કિંમત અંકાય છે. ચાલો હવે બીજી એક સૂક્તિ જોઈએ. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. શ્રદ્ધાવાળો એટલે કે આત્મવિશ્વાસવાળો માણસ જ્ઞાન પ્રાપ્ત કરે છે. ભાવાર્થ: આ સૂક્તિમાં જ્ઞાન પ્રાપ્તિ માટે શ્રદ્ધાની આવશ્યકતા દર્શાવવામાં આવી છે કે જે વ્યક્તિમાં આત્મવિશ્વાસ હોય છે તે વ્યક્તિ જ પોતાના ગુરુ પાસેથી જ્ઞાન મેળવી શકે છે. શ્રદ્ધા દ્વારા કઠિન જ્ઞાન પણ વ્યક્તિ સુગમતાથી પ્રાપ્ત કરી શકે છે. તેથી ગુરુમાં કે તત્વમાં શ્રદ્ધા ધરાવતો માણસ જ સાચું જ્ઞાન મેળવી શકે છે. ચાલો હવે બીજી એક સૂક્તિ સાંભળીએ અને સમજીએ. બુદ્ધિ યસ્ય બલમ તસ્ય, એટલે કે જેની પાસે બુદ્ધિ છે તેની પાસે બળ છે. ભાવાર્થ: બાળમિત્રો, આ સૂક્તિ આપણને બુદ્ધિનો મહિમા વર્ણવે છે. વ્યક્તિમાં રહેલી બુદ્ધિ જ તેનું સાચું બળ છે. શારીરિક બળ કરતાં બૌદ્ધિક બળ ચડિયાતી હોય છે. માનવી બુદ્ધિ વડે કોઈપણ કાર્ય સરળતાથી પાર પાડી શકે છે. તેથી માનવીએ પોતાની બુદ્ધિનો વિકાસ કરવો જોઈએ. ચાલો હવે બીજી એક સૂક્તિ જોઈએ. સંઘ શક્તિ કલૌ યુગે. કળિયુગમાં સંગઠનમાં શક્તિ હોય છે. ભાવાર્થ: બાળમિત્રો, આ સૂક્તિમાં સંઘની શક્તિ એટલે કે એકતા પર ભાર મૂકવામાં આવ્યો છે. જેમ કે કોઈપણ કાર્ય કરવા માટે સંગઠિત શક્તિની જરૂર પડે છે. કોઈપણ કામ સામૂહિક રીતે કરવામાં આવે તો તે કામમાં ધારી એવી સફળતા મળે છે. તેથી આપણે હંમેશા એકતાથી કાર્ય કરવું જોઈએ. ચાલો હવે બીજી એક સૂક્તિ સાંભળીએ.
શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. ખરેખર શરીર ધર્મનું પહેલું સાધન છે. ભાવાર્થ: આ સૂક્તિમાં આપણા શરીર સ્વાસ્થ્યનું મહત્વ દર્શાવ્યું છે. બાળમિત્રો, શરીર જ પરમાત્માને પ્રાપ્ત કરવાનું પ્રમુખ સાધન છે. શરીર વડે જ તમામ પ્રકારની દેહધાર્મિક કે અન્ય ક્રિયાઓ કરી શકાય છે. એ જ આપણો ધર્મ છે. આ ધર્મનું પાલન શરીર વડે જ થઈ શકે છે. આથી આપણે શરીરને સ્વસ્થ અને સશક્ત રાખવું જોઈએ. બાળમિત્રો, સમજ પડીને તમને સંસ્કૃત ભાષાની સૂક્તિઓમાં?
હા ટીચર.
તો.